ફરે એકી હજાર છસો આટાર વાય. વાય રે વાય ગુરુજી તનની ઘડિયાળ બની તારી.
વાય ગુરુજી તનને ઘડિયાળ બની.
આમાં કરણીનો નાખ્યો છે કાસ,
આમાં કરણીનો નાખ્યો છે કાસ.
પૂરા તત્વના પડ્યા છે પાંચ વાય. વાય રે વાય ગુરુજી તનની ઘડિયાળ બની તારી.
ગુરુજી તનને ઘડિયાળ બની.
આમાં દ્વાદશ અંગુલી મોતી ઊંચી,
આમાં દ્વાદશ અંગુલી મોતી ઊંચી.
આમાં વચન રૂપી અસોડો મુકાયો.
આમાં વચન રૂપી અસોડો મુકાયો.
ત્રણ ગુણના તે તેલ પુરાય રચાય. વાય રે વાય ગુરુજી તનની ઘડિયાળ બની તારી.
વાય ગુરુજી તનની ઘડિયાળ બની તારી.
આમાં દ્વાદશ અંગુલી મૂકી ઊંચી,
આમાં દ્વાદશ અંગુલી મોતી ઊંચી.
મારા સદગુરુના હાથ છે ઊંચી રવાય. વાય રે વાય ગુરુજી તનની ઘડિયાળ બની તારી.
વાય ગુરુજી તનની ઘડિયાળ બની તારી.
અને જ્ઞાનના તે ગજવામાં રાખો,
અને જ્ઞાનના તે ગજવામાં રાખો.
તુરત તુરત દોરી ગળામાં નાખો રે વાય. વાય રે વાય ગુરુજી તનની ઘડિયાળ બની સારી.
ગુરુજી તનની ઘડિયાળ બની.
ગુરુ ભગવાન મળ્યા છે ઘડિયાળા,
ગુરુ ભગવાન મળ્યા છે ઘડિયાળા.
પીઠાને ઓળખો એથી આવી રવાય. વાય રે વાય ગુરુજી તનની ઘડિયાળ બની સારી.
વાય ગુરુજી તનની ઘડિયાળ બની.
ઉપર મેલી પંદરની બારી રવાય. વાય રે વાય ગુરુજી તનની ઘડિયાળ બની સારી.
પંદરની બારી વાય રે વાય ગુરુજી તનની ઘડિયાળ બની સારી.
પીઠા ભગત થઈ ગયા. યા તન કહેતા શરીરની ઘડિયાળ બહુ સારી ભગવાને કે આપણને બનાવીને દીધી છે. જીવાત્માને ઉદ્ધાર કરવો હોય, ભવસાગર તરી જવું હોય તો આવી ઘડિયાળ દીધી છે. પણ એમાં પંદરમી બારી મૂકી છે. જો આ બારી આપણને જડી જાય ને તો આ જીવાત્માનો ઉદ્ધાર થઈ જાય. આ દેહની અંદર પાંચ કર્મ ઇન્દ્રિયો છે, હાથ પગને દેહ, અને પાંચ જ્ઞાન ઇન્દ્રિયો છે, ચાર અંતસ્કરણ છે, મન બુદ્ધિ ચિત્ત અને અહંકાર. પંદરમું ગુરુ મહારાજનું વચન છે. જેમ ગુરુ મહારાજ કેમ જો આપણે કરીએ ને તો ભવસાગર તરી જાય. આપણે મન જેમ કેમ આ કર્મ ઇન્દ્રિયો તો કામ કરી જાય છે, હાથ પગને દેહ, અને જે જ્ઞાન ઇન્દ્રિયો તો જે આપણે ધડ ઉપર શીશ રહ્યું ને એની અંદર છે. કાન ઇન્દ્રિય છે, આંખ ઇન્દ્રિય છે, મુખ ઇન્દ્રિય છે, નાક ઇન્દ્રિય છે, આ બધી પારખ ઇન્દ્રિયો છે. નાદ એટલે શબ્દ જેવો આવે આ કાનથી બધો આપણે સંભળાય છે. કાન ઇન્દ્રિયથી શબ્દો લેવા જેવા છે કે નથી લેવા જેવા, કાનથી કોઈ સત્સંગ છે, કોઈ ભજન છે, કોઈ કીર્તન છે, કોઈ મહાભારત, કોઈ રામાયણ, આવું સાંભળો. વિષયની વાતો, ખરાબ વાતો, આવું બધું જો ના સાંભળો તો સારું. આવું જો આપણે સાંભળીએ તો છે જ્ઞાન ઇન્દ્રિયો, પણ કર્મ ઇન્દ્રિયથી કર્મથી બંધાઈ જ આવીએ આપણે તો એને કર્મ ઇન્દ્રિયો કહેવાય. એટલે જ્ઞાનના રીતે વર્તવાનું છે. આંખોથી જુઓ તો ગુરુ હમારા ગારડે કે મુઝ પર કીધી મેર, મોરો બતાયો મરમ તણો તો ઉતરી ગયા સબ ઝેર. જ્યારે સદગુરુ મહારાજ આપણને આવો મોરો આપે ત્યારે ભગવાન સિવાય બીજું કશું દેખાતું નથી. આખા જગતની અંદર એની સિવાય બીજું કોઈ છે જ નહીં. નરસિંહ મહેતા આપણને શાખ પૂરે છે. જાગીને જોવું તો આ જગત એવું કંઈ દેખાય નહીં. ઊંઘમાં અટપટા ભોગ ભાસે, ચેત નરતું ચેતનિયા તદ્રુપ બ્રહ્મ લટકા કરી રહ્યો, તમારી પાસે કશું બીજું છે જ નહીં સિવાય. એટલે તેમાં સંતો કહેશે શ્વાસે શ્વાસે સ્મરણ કરી લો, તુહી તુહી કરે તનમાં, બાર કે ભીતર એક જ બધે નાદ ગાજી રહ્યો છે ગગનની અંદર જેમ એમ ભગવાન બધે એક જ છે. એટલે આપણે એકને પાકો કરવાનો છે. સ્વાધ્યાય ચમકે છે કે મેં અમારો એકડો પાકો કરવા જાવી છીએ. આપણે એકને જ કરવાનો છે. આખા જગતની અંદર નોખા નોખા કોઈ સંપ્રદાયો નથી, કોઈ ઊંચ નીચ નથી. આખા વિશ્વની અંદર ગુરુ મહારાજ એવો આપણને મોરો આપ્યો છે મરમનો, એટલે ભગવાન સિવાય બીજું કોઈ વસ્તુ વસ્તુ જ નથી. ઓમકારથી આ બધું સર્જન થયું છે. ચડી બ્રહ્મખુમારી જેની ન ઉતરે સુખમુખ કયું ન જાય. આવી જેને ખુમારી જાગી જઈ હોય, ઈશ્વર સિવાય બીજી કઈ વસ્તુ છે જ નહીં. બીજો બધો તો ભ્રમ છે. રવિ સાહેબ કહે છે કે વિના વિચાર સકલ બધું જગત ભૂલી ગયું છે, બધું જ્ઞાન વિનાનું ગૂંચવાય છે. જો તો મૂળમાં જો તો માયા એવું કશું નથી, બધું ભ્રમનું જ સ્વરૂપ છે. બોરિંગ જેવા સિંદરા ભાઈ દેખી ખીજબીજ કાય. અંધારું હોય ને જ્યારે આપણે દોરડું પીડ્યું અત્યારે સાપનો ભાસ થાય, પણ અંજવાળું કરો ને એટલે પછી આપણને મનની અંદર જે ભય પીડ્યો હોય ને એ બધો વ્યો જાય. એમાં જગત એવું છે. યોગ વશિષ્ઠ ભગવાન રામચંદ્રજી ભગવાનને કહે છે કે હે રામ, આ જગત જેમ સસલાને શિંગડા છે ને એવું છે. સસલાને શિંગડા ન હોય પણ શિંગડા જેવો આપણને ભાસ થાય છે. એમાં આપણને આવો બધો ભાસ થઈ ગયો છે. સદગુરુના ચરણે જઈને સાચી જ્યારે વસ્તુ તમે સમજી લ્યો ત્યારે ભગવાન સિવાય બીજું કશું દેખાતું નથી. હવે તો આ વાત કરાય.
ના મજા આવી. ના મજા આવી.